પ્રોહીબીશનનાં લીસ્ટેડ બુટલેગરને પાસા તળે અટકાયત કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પુર્વ – કચ્છ ગાંધીધામ. આગામી લોકસભા ચૂંટણી 2024 અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પુર્વ – કચ્છ ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ આચરતા ઇસમો પર રોક લગાવવા અને જરૂરી અટકાયતી પગલાં લેવા સૂચના આપેલ હોય, જેથી ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર NN Chudasama, LCB દ્વારા પ્રોહી બુટલેગર નવઘણ ઉર્ફે ઉમેદ હિંદાભાઈ ભરવાડ વિરુદ્ધ ગાગોદર તથા આડેસર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનાઓ દાખલ થયેલ હોય, જે અન્વયે પાસા દરખાસ્ત તૈયાર કરવામાં આવેલ અને કલેક્ટર શ્રી કચ્છ તરફથી પાસા દરખાસ્ત મંજૂર રાખી પાસા વોરંટ ઇસ્યુ કરતા એલસીબી તથા આડેસર પોલીસ સ્ટાફ દ્વારા ઈસમને પકડી પાડી પાસા તળે અટકાયતમાં લઈ અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે જેલ હવાલે મોકલી આપવામાં આવેલ છે. આ કામગીરીમાં LCB in charge police inspector NN Chudasama તથા police sub inspector BG Raval, Adesar police station તથા એલસીબી સ્ટાફ તથા આડેસર પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.